ફરેડી મુકામે સો દિવસ ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત અરવલ્લી આરોગ્ય વિભાગ અને દીપક ફાઉન્ડેશન દ્વારા એક્સરે અને આરોગ્યની તપાસ કરવામાં આવી. આ કેમ્પમાં ફરેડીના તલાટી કમ મંત્રી રીતેશ સોની, સરપંચના પ્રતિનિધિ સહિત આગેવાનોએ જહેમત ઉઠાવી. વડોદરા, જેસવાડી, રવિપુરા, કંપા તથા અન્ય ગ્રામ લોકોએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં આવેલ ડોક્ટરો, અન્ય સિસ્ટરો દ્વારા આંખ નિદાન, ડાયાબિટીસના રિપોર્ટ્સ કરવામાં આવ્યા. આ કેમ્પમાં સૌથી વધુ લોકોએ લાભ લીધો હતો.
હું પોતે વણકરના સવેડા હવે માજી સરપંચ અને સરપંચના પતિ તરીકે જે આજે ફરેડી મુકામે દીપક એનજીઓ આ સો દિવસનો કાર્યક્રમ ટીબી નિર્મલાનો ચાલે છે, તેમાં અત્યાર સુધીમાં સવારથી અત્યાર સુધી સિત્તેર બોતેર માણસોએ લાભ લીધેલ છે અને આ સરકારનો સારો પ્રોગ્રામ એનજીઓનો છે, એ બદલ હું એમનો આભારી છું.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.